અને ઓ હા પછી હવે આ લગન દે ને હા હા પછી કપડા પલાળી અને ચોકડી મૂક્યા હાબુનો ગોટો મૂક્યો ઝોકો મૂક્યો છગનલાલ ક્યાં ગયા કે આ આર્યો કે હાલો લુગડા ધોઈ નાખો કેમ ઈ કે અમારી દીકરી દસ વર્ષથી અહીં ધોણ કાટે પછી છગનલાલે છટકાઈ વનિયાથી કે બસ નો મળે તો હાલી ને ભાઈ જાવું